નમસ્કાર મિત્રો, આજે જ્યારે પેલો માથા વગરનો ભરવાડ જ્યારે ગામમાં જમવા આવ્યો અને તે જમી અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને આ છેવાડા ગામના પાદરે પહોંચી જાય છે, ત્યારે હવે આ મહાત્મા પણ તેની પાછળ ને પાછળ જાય છે ને એમની પાછળ આખું ગામ જાય છે. ત્યારે મહાત્મા પૂછે છે કે ભરવાડ, તું આમ ત્યાં જમીને બધું કહેવાનો હતો તો પછી તું પાછો કેમ આવી ગયો અને તું આ ગામના માણસોને શું કામ મારે છે? મને ખાલી એટલું તો જણાવ, આ ગામ આખું પૂરું થવા આવ્યું છે. ત્યારે તે એટલું કહે છે કે મહાત્મા, આ ગામના માણસોને હું નથી મારતો અને એમના મોત પાછળ મારે કાંઈ લેવા દેવા નથી. ત્યારે મહાત્મા પૂછે છે કે તું નથી મારતો તો પછી આ ગામના બધા માણસોને કોણ મારી ગયું? ત્યારે તે કહે છે કે જે વર્ષો પહેલાં અહીંયા ભરવાડોની પોઠીઓ આવી હતી અને આ જ જગ્યા ઉપર રોકાણી હતી ને, તો એ ભરવાડોના દેવ અહીંયા રહી ગયા છે અને તેઓ આ ગામના માણસોને મારે છે, કારણ કે તેઓ ભૂખ્યા રખડે છે. ત્યારે આ વાત ગામના માણસો તો માની ગયા, પરંતુ આ મહાત્માના ગળે આ વાત ઉતરી નહીં. અને પછી ભીમો અને મહારાજ તે આવે છે ને કહેવા લાગ્યા કે આ માથા વગરનો ભરવાડ એમ કહે છે કે આ બધા મોત થયા એમાં એને કાંઈ લેવા દેવા નથી, તો પછી મને મારવા પણ તે જ આવ્યો હતો. અને જ્યારે મુખીની ભેંસ મરી ગઈ ને ત્યાં પણ આ જ માથા વગરનો માણસ ગયો હતો અને પછી ભેંસ મરી ગઈ છે, તો તમે જ કહો કે આ નથી મારતો તો પછી આ શું કામ ત્યાં જાય છે? ત્યારે મહાત્મા માતા સધીને બોલાવે છે અને કહે છે કે હે મા સધી, આ માથા વગરનો ભરવાડ અમને સાચો જવાબ આપતો નથી, પણ માડી હવે તારે જ એને સાચું બોલાવવાનું છે કે આ કોણ છે અને શું તે નિર્દોષ છે કે પછી ખોટું બોલી રહ્યો છે. ત્યારે ત્યાં વીજળી પડે એમ મારી સધી ત્યાં પ્રગટ થાય છે અને પછી માતા સધી એટલું કહે છે કે મહાત્મા, ચિંતા કરતા નહીં, અને આજે જો હું સધી અહીંયા આવી છું ને તો આ મારા ભીમાની સોગંદ ખાઈને કહું છું કે જો આ ગામનું રહસ્ય આજે બહાર ના લાવું તો તો મને સધીને ઓળખે કોણ? અને ત્યારે ભીમો કહે છે કે હા માડી, હવે સૌથી પહેલાં તો તું અમને એ જણાવ કે આ માથા વગરનો ભરવાડ કોણ છે અને તે સાચું બોલે છે કે ખોટું બોલે છે? ત્યારે માં સધી કહે છે કે હે ભરવાડ, તું એમ કહે છે ને કે આ ગામમાં તું કોઈને મારતો નથી, તો પછી જ્યાં જ્યાં મોત થાય ત્યાં સૌથી પહેલાં તું કેમ પહોંચી જાય છે? અને જ્યારે આ રાજાની પહેરેદારી હું સધી ભરતી હતી ત્યારે અડધી રાત્રે એને મારવા તો તું આવ્યો હતો, બોલ હવે તું કાંઈ બોલવા માંગીશ? ત્યારે તે કાંઈ બોલતો નથી અને ચૂપચાપ ઊભો રહી જાય છે. ત્યારે મહારાજ કહે છે કે માડી, તમે જ આનું સાચું રહસ્ય જણાવો, અમને નથી લાગતું કે તે જણાવે. ત્યારે માતા સધી કહે છે કે એ એના મોઢેથી કહેશે અને હું સધી એને કહેવડાવીશ. બોલ ભરવાડ, તું કોણ છે? હવે તારું સાચું નામ આપે છે કે પછી હું જ આપી દઉં? ત્યારે ભરવાડ કાંઈ જ બોલતો નથી અને ત્યાં ચૂપચાપ ઊભો રહી ગયો છે. ત્યારે માતા સધી આ મહાત્માને કહે છે કે હે સંત મહાત્મા, આજે તમારી સામું જે માથા વગરનો ભરવાડ રહ્યો ને એ કોઈ માથા વગરનો ભરવાડ નથી અને એ તો ખાલી એણે એવું સ્વરૂપ ધારણ કર્યું છે જેનાથી આ ગામના માણસો ડરી જાય અને આ ગામ છોડીને ભાગી જાય. ત્યારે ગામ લોકો કહે છે કે પણ માં, તો પછી આ કોણ છે અને તે અમને આ ગામમાંથી કેમ ભગાડે છે? ત્યારે માં સધી કહે છે કે આ બીજું કોઈ નહીં, પરંતુ આ એક અઘોરી બાવો છે અને તે પેલા જે ભરવાડો અહીંયા આવ્યા હતા ને આ એમનો જ છે. અને આ ભરવાડો જ્યાં જ્યાં પણ જતા હતા ને ત્યાં ત્યાં રાતવાસો કરતા અને તેઓ પોતાના માલઢોર અને પોતાની સંપત્તિને ખુલ્લેઆમ ખેતરમાં મૂકી અને ખુલ્લા મેદાનમાં જ્યારે નિંદ્રાને આધીન થતા ને ત્યારે એક દીવો આ અઘોરી બાવાના નામનો પ્રગટાવતા ને એટલું કહેતા કે હે બાબા, અમારી આ રૈયત અને અમારી માલ મિલકત જે કાંઈ પણ છે ને એની રક્ષા તારે કરવાની છે. અને આમ આટલું કહીને તેઓ ત્યાં આરામ કરવા માટે સૂઈ જતા અને આજ અઘોરી કે એક દીવાની જ્યોતમાં તે આ બધાની રક્ષા કરતો. બોલ, આ બધી સાચી વાત છે કે ખોટી? ત્યારે તે ભરવાડ રડવા લાગ્યો અને આમ આ ભરવાડને રડતા જોઈ અને પછી ગામના માણસો કહેવા લાગ્યા કે હે અઘોરી બાબા, અમે તમને ઓળખી ગયા છીએ અને માતા સધી જે કહે ને એ વાત ક્યારેય ખોટી નથી હોતી અને અમે જે કાંઈ પણ ભૂલ કરી હોય અથવા તો અમારો જે કાંઈ પણ ગુનો હશે ને એ અમે આખું ગામ મળી અને એ કરવા માટે તૈયાર છીએ, પરંતુ ખાલી તમે અમને એ જણાવી દો કે તમે અમને હેરાન કેમ કરો છો, અમે એવું તો તમારું શું બગાડ્યું છે? ત્યારે આ અઘોરી બાબા કે જે હવે પોતાના અસલી સ્વરૂપમાં આવે છે ને ભરવાડમાંથી એક મોટો મહાન અઘોરી બાવો બની જાય છે અને તેના હાથમાં ચલમ છે ને ચલમની ચુસ્કી મારીને કહેવા લાગ્યો કે ગામ લોકો, માતા સધી જે કહી રહી છે ને એ વાત એકદમ સાચી છે. હું કોઈ જ ભરવાડ નથી, પરંતુ મારા ભરવાડો જ્યારથી અહીંયા પોતાના આંસુડા પાડતા પાડતા ગયા છે ને એ દિવસથી મેં ભરવાડનું સ્વરૂપ ધારણ કરી નાખ્યું છે અને સોગંદ ખાધી હતી કે આ ગામમાંથી મારા ભરવાડ સમાજ રોતો રોતો ગયો છે, પણ જો આ ગામમાં કોઈને જીવતા રહેવા દઉં અથવા તો આ ગામ અહીંયા જો ઉજ્જડ ના બનાવી નાખું તો મારું નામ પણ અઘોરી બાવો નહીં. અને રોજ આ ગામમાં મોતના મરસિયા ગવાશે, અહીંયા લાશો અને નનામીઓ ઉપડશે, આવી સોગંદ મેં ખાધી છે. ત્યારે આ ભીમો અને રાજા કહેવા લાગ્યા કે પણ હે બાબા, તમે આવી સોગંદ શું કામ ખાધી છે અને આ ગામે શું તમારો કોઈ ગુનો કર્યો હતો? ત્યારે અઘોરી બાવો એટલું કહે છે કે ગુનો એટલો ભયાનક કર્યો છે કે જેની કોઈ સજા નથી અને એની સજા એક જ છે કે આ આખું એ ગામ ઉજ્જડ કરી નાખું અને આ ગામના કોઈ માણસો બહાર ગામ રહેવા ચાલ્યા જાય છે ને તો ત્યાં પહોંચીને પણ હું એમને મારી નાખું છું. એટલા માટે આ ગામમાંથી કોઈ બહાર નથી જઈ શકતા અને આ ગામમાં પણ તેઓ જીવી નથી શકતા. ત્યારે આ ગામના મુખી કહે છે કે બાબા, જે ભૂલ કરી હોય ને એ ભૂલ અમને ઉઘાડી પાડો, કારણ કે અમને નથી લાગતું કે અમારા ગામના માણસોએ કોઈ ભૂલ કરી હોય. ત્યારે આ અઘોરી એટલું કહે છે કે સાંભળો મારી વાત, આજથી ઘણા સમય પહેલાંની વાત છે અને જ્યારે આ ગામ હરિયાળીથી ભરેલું હતું અને સમગ્ર રજવાડામાં સૌથી મોટું અને ધનિક ગામ આ જ હતું, ત્યારે અમારા જે ભરવાડો અહીંયાથી નીકળ્યા હતા ને ત્યારે એમને પણ એવું લાગ્યું કે આટલું સરસ મજાનું ગામ છે અને આટલું ધનિક ગામ છે ને, તો અહીંયા રોકાઈશું ને તો આપણને કોઈ હેરાન નહીં કરે અથવા તો કોઈ લૂંટફાટ પણ નહીં મચાવે, અને જો મચાવશે તો પણ આપણા અઘોરી બાબા તો આપણી સાથે છે ને. અને આમ આવો વિચાર કરી અને ભરવાડો તમારા ગામમાં પરમિશન લેવા માટે આવ્યા હતા અને તમારી પરવાનગી લઈ અને તમારા ગામના પાદરની બાજુમાં અહીંયા આ જ જગ્યા ઉપર તેઓ રાતવાસો કર્યો. ત્યારે આજે એક રાત તો તેઓ રોકાણા અને બીજા દિવસની વહેલી સવાર થઈને ત્યારે તમારા ગામમાંથી ચાર માણસો વહેલી સવારે આવ્યા અને આવીને કહેવા લાગ્યા કે તમારે અહીંયા રહેવું હોય ને તો એનો તમારે કર આપવો પડશે અને આ અમારા ગામના મુખીએ જ કહ્યું છે અને એમણે જ અમને તમારી પાસે કર લેવા માટે મોકલ્યા છે. ત્યારે ભરવાડોએ એમ કહ્યું કે પણ અમે તો પરવાનગી લઈને રહીએ છીએ અને ત્યારે તો તમારા ગામના મુખીએ કોઈ કર લેવાની વાત નહોતી કરી. ત્યારે એ ચારે ચાર માણસો કહેવા લાગ્યા કે વાત કરી હોય કે ના કરી હોય, અત્યારે જ તમારે એનો કર આપવો પડશે, નહીંતર તમને અહીંયા રહેવા નહીં મળે. અને આમ જ્યારે આટલી વાત થઈને ત્યારે આ ભરવાડોનો જે મુખ્ય માણસ હતો તે કહે છે કે કાંઈ વાંધો નહીં, હું તમને કર આપું છું. આમ કહી અને પોતાનો પટારો જે સાથે હતો તે ખોલ્યો અને પટારો ખોલી અને જ્યારે પટારો ખોલ્યો એની સાથે જ એ પટારાની અંદર એટલું બધું ધન હતું અને એટલા બધા સોનાના દાગીના હતા એ આ ચારે જણા જોઈ ગયા અને જોતાની સાથે જ તેઓ કહેવા લાગ્યા કે આજે રાત્રે આપણે આ પટારો લઈ જવાનો છે. અને આમ પછી તેઓ ત્યાંથી કર લઈને ચાલી નીકળ્યા અને આ પટારો પાછો પેલા ભરવાડે વાખી અને પાછા ત્યાં રહેવા લાગ્યા. અને બીજી રાત થઈ ત્યારે બીજા દિવસની રાત્રે તેમણે નક્કી કરી નાખ્યું હતું કે આજે આપણે આ પટારામાંથી બધું જ માલ મિલકત લઈ જવાની છે. અને એ બીજા દિવસની રાત્રે તો મેં અઘોરી બાબાએ એમને ડરાવી ધમકાવી અને પાછા તમારા ગામમાં મોકલી દીધા હતા અને તેઓ આરામથી ત્યાં પાછા ચાલ્યા ગયા હતા. અને એ રાત્રે પણ તેઓ ચોરી ના કરી શક્યા. પરંતુ જ્યારે ત્રીજો દિવસ થયો, ત્રીજા દિવસે તેઓ ભરવાડોની જ્યાં પોઠ્યો હતી ત્યાં આવે છે અને આવી અને અમારા જ જે માણસો હતા એમની પાસે આવીને કહેવા લાગ્યા કે ભરવાડો, અમને માફ કરી દેજો, અમે તમારી પાસેથી કર લઈ ગયા, પરંતુ અમે શું કરીએ, અમારા જે મુખી છે ને એમને જે જોતું હોય એ તો અમારે આપવું પડે, અમે તો ખાલી એમના કામ કરવાવાળા માણસો છીએ, માટે અમે તમારી માફી માગવા માટે આવ્યા છીએ.
ત્યારે આ ભરવાડો ખૂબ જ દયાના સાગર હતા ને તેઓ કહેવા લાગ્યા કે કાંઈ વાંધો નહીં, હવે તમે આવ્યા છો ને તો અહીંયા ચા પાણી કરતા જાઓ અને રાત્રે અમારે ત્યાં તમારે બેસવા આવવું હોય તો પણ આવજો, કારણ કે અજાણ્યો મલક છે માટે અમને ડર લાગે છે, પણ તમારા જેવા સારા માણસો અહીંયા અમારી પાસે આવીને રાતવાસો કરાવે ને તો અમને એટલો ડર ઓછો લાગે. ત્યારે આ બાજુ પેલા ચારે ચાર ગામના માણસો કહેવા લાગ્યા કે પણ ભરવાડો, મને ખબર છે કે તમે સારા માણસ છો, પણ રાત્રે તમારી પાસે આવતા અમને ડર લાગે છે, કારણ કે તમારા દેવી દેવતાઓ રાત્રે કદાચ તમારી પહેરેદારી કરતા હોય તો પછી અમને ડરાવે તો અમારે શું કરવાનું? ત્યારે જે ભરવાડોનો મુખ્ય માણસ હતો તે કહેવા લાગ્યો કે અમારા ધન અને માલ મિલકતની જે રક્ષા કરી રહ્યા છે ને એ તો અમારા એક અઘોરી બાબા છે કે જેઓ વર્ષોથી અમે એમની પૂજા કરીએ છીએ અને તેઓ અમારા આ કબીલાની અને અમારી વસ્તીની રક્ષા કરે છે. તો જાઓ, અમે ખુદ કહીએ છીએ કે હે અઘોરી બાબા, આ ચાર માણસો ગમે ત્યારે આવે કે અડધી રાત્રે આવે, પરંતુ તમે એમને કાંઈ કરતા નહીં, જાઓ, હવે તો તમે રાજી ને? ત્યારે આ ચારેય માણસો કે જે પોતાની યુક્તિમાં સફળ રહે છે અને પછી તો આ અઘોરી બાબા તો જે પોતે ઘણી બધી કોશિશ કરે છે કે તેઓ અહીંયા આવી અને કાંઈ કરી ના જાય, પણ હવે તેમને આ ભરવાડોએ ખુદ કહ્યું છે કે આ ચાર માણસોને તમે કાંઈ જ કરતા નહીં. અને આમ કરતાં કરતાં ત્રીજા દિવસની જ્યારે રાત પડી ત્યારે રાત્રિના અંધારાનો ફાયદો ઉઠાવી અને અડધી રાત્રે આ ચારેય જણા કે જે કાળી કાબડી ઓઢી અને ચાલતા ચાલતા તેઓ હવે પહોંચે છે આ ભરવાડોના ટોળામાં અને ત્યાં જઈ અને પેલો પટારો શોધી રહ્યા છે. ત્યારે એક ભરવાડ જાગી ગયો અને ભરવાડ જાગી અને તે જુએ છે તો ચાર માણસો આમ તેમ આમ તેમ એક બાજુથી બીજી બાજુ, બીજી બાજુથી ત્રીજી બાજુ જઈ રહ્યા છે. ત્યારે એણે બીજાને જગાડ્યો, બીજાએ ત્રીજાને જગાડ્યો અને આમ પછી તો તે બધા જ ભરવાડો જાગી ગયા. અને આ બાજુ આ ચારેય માણસો કે જે હથિયાર સાથે આવ્યા હતા અને જે જે ભરવાડ તેમની પાસે પહોંચે છે એને તેઓ પોતાની લાકડીઓ વડે માર મારવા લાગ્યા અને ભરવાડો અડધી રાતમાં જાણી ના શક્યા કે આમ અચાનક એમની સાથે શું થઈ ગયું. અને આ ચારેય માણસો એ જે એમના વર્ષોનો જે માલ મિલકતનો જે પટારો હતો તે લઈ અને ત્યાંથી ગામની બાજુ નહીં પરંતુ ગામની વિરુદ્ધ બાજુ ભાગ્યા. તેથી આ બાજુ હવે ભરવાડોને એક વાત તો નક્કી થઈ ગઈ કે આ ગામના માણસો નથી, કારણ કે જો ગામના માણસો હોત ને તો ગામ તરફ ભાગ્યા હોત, પણ આ તો કોઈક લૂંટારાઓ હતા અને તેઓ આપણને લૂંટીને ચાલ્યા ગયા છે. અને પછી આ ભરવાડોએ જે મારો દીવો પ્રગટાવેલો હતો તે દીવો ત્યાં જ ઊંધો પાડી દીધો અને ઊંધો પાડીને વહેલી સવારે 5 વાગ્યાના પરોઢીએ એટલું કહ્યું કે હે અઘોરી બાબા, આજ દિવસ સુધી તમે અમારી રક્ષા કરી અને અમારા કબીલાના આ પટારાની રક્ષા કરી અમને સાચવ્યા, પરંતુ લાગે છે કે હવે તને કોઈક વાદીડા અહીંયાથી પોતાની ઝોળીમાં નાખીને લઈ ગયા છે, માટે આજે ચોરી થઈ અને આટલા ભરવાડો ઘાયલ થયા ને તો પણ તમારાથી કાંઈ ના થયું. હવે તમારી પૂજા ભક્તિ નહીં થાય. અને જો કદાચ તું અમારો આ પટારો પાછો લાવે અને જે માણસો અમારી આ પરસેવાની કમાણીને લઈ ગયા છે ને એ માણસો એમના ગામ સહિત જો સમાપ્ત થઈ જાય અને જો આ પટારો પાછો આવે ને તો અમે તારો સ્વીકાર કરીશું, નહીતર હે અઘોરી બાબા જાઓ, આજથી અમે તમારો ત્યાગ કરીએ છીએ. હવે તમે અમારી સાથે આવો ને તો અમારી સમગ્ર રૈયતની તમને સોગંદ છે. અને આમ આટલું કહીને રાતોરાત ભરવાડો ત્યાંથી ચાલી નીકળ્યા. અને આમ ભરવાડો રાતોરાત ત્યાંથી ચાલી નીકળ્યા, પણ ભરવાડો તો જતા રહ્યા, પરંતુ હું અઘોરી બાબા ત્યાં જ રહી ગયો. અને હું તો જાણતો જ હતો કે એ ચાર માણસો બીજા કોઈ નહીં, તમારા ગામના જ માણસો હતા. અને એ દિવસથી મેં નક્કી કરી નાખ્યું કે જ્યાં સુધી આ ગામને પૂરું ના કરી નાખું ને ત્યાં સુધી હું આરામથી નહીં રહું. અને મારા એક ભરવાડનું તેમણે માથામાં લાકડી મારીને માથું ફોડ્યું હતું. તેથી મેં નક્કી કર્યું કે ભરવાડ બનીને જ એમને પૂરા કરીશ. અને આમ એ દિવસ પૂરો થયો ત્યારે ગામના લોકોને તો એમ થયું કે ભરવાડો કહ્યા વગર કેમ ચાલી નીકળ્યા. પરંતુ હે ગામ લોકો સાંભળો, જે દિવસે મારા ભરવાડો ચાલ્યા ગયા ને બીજા જ દિવસે તમારા ગામમાંથી જે પ્રથમ ચાર નનામીઓ નીકળી હતી ને એ ચારે ચાર નનામીઓને મારનાર અને એ ચારે ચાર તમારા ગામના માણસોને મારનાર બીજું કોઈ નહીં, પરંતુ હું એ અઘોરી બાબા હતો. અને એ ચારે ચાર માણસો તો મરી ગયા, પરંતુ એમના જે ઘર અત્યારે જે તૂટેલા પડ્યા છે ને એ ઘરમાં ખાડો ખોદીને એક ખૂણામાં તેમણે મારા ભરવાડોનો પટારો દાટેલો છે અને એમાં હજુ પણ મિલકત એવી ને એવી પડી છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે સમગ્ર ગામના માણસોના ડોળા ફાટી ગયા. અને મિત્રો, પછી ત્યાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.